સદગુરુ ભગવાન કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. સખી ચોથા પદની આ વાત ચતુર સંત જાણે છે. પેલો અજ્ઞાની અથડાય મૂર્ખ ન માને છે. એ સખિયા ચોથા પદની આ વાત ચતુર સંત જાણે છે. એ તમે જાઓ ગુરુજીની પાસ અંતરપટ ખોલે રે. એ વાલો અણુ અણુ નિયામય પ્રગટ બોલે છે. એ સખી ચોથા પદની આ વાત ચતુર સંત જાણે છે. એ સખી અરધ ઉરધ નિયામય વસ્તુ બોલે છે. જેનું મનડું લાગ્યું ત્યાંય હવે નહીં ડોલે છે. આ સખી ચોથા પદની આ વાત ચતુર સંત જાણે છે. પેલો અજ્ઞાની અથડાય મૂર્ખ ન માને રે. આ મને ગુરુ મળેલા આ રતનદાસ બાવન બારા રે. આ દાસ લીલો તમારા ગુણ ગાય બીજું મત ધારો રે. સખી ચોથા પદની આ વાત ચતુર સંત જાણે છે. એટલે આ જે નામ રૂપ ગુણ નાશે ચોથા પદ અવિનાશ, ચોથા પદનો ભેદ જાણે એને કહીએ હરિનો દાસ. આ ચોથા પદનો ભેદ એ એવા ચતુર સંત જે છે, જે ચાલાક એવા સંતો હોશિયાર જે ભેદી, એ આ વાતને જાણે છે. અને એમ કહે છે કે તમે જાઓ એવા ગુરુજીની પાસ તો તમારો અંતરપટ ખોલી નાખે. તો વાલો અણુ અણુમાં માય પ્રગટ બોલી રહ્યો છે. આ વાણીનો મરમ સમજવા જેવો છે. એટલે સંતો અવારનવાર આવે છે, પણ સંત કે ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે પણ રહે આખર સંતનો સંત. એટલે આ ભક્તિ ભૂતળ પદાર્થ એ બ્રહ્મલોકમાં નહીં. હા, ગંગા સતી કહે છે કે ભક્તિ કરવી એને રાંક થઈને રહેવું અને મેળવું અંતરનું અભિમાન. એટલે હું કંઈક છું તો સાહેબ અહીંયા કશું જ નથી. એવા 64 પ્રકારના અભિમાન છે, એમાં કોઈ પણ અભિમાન એ સદગુરુના સાનિધ્યની અંદર હું કશું જ નહીં, મારા સદગુરુ સર્વસ્વ છે એમ. અને એ અભિમાન જો મુકાઈ જાય તો સાહેબ આ વાત સમજાય એવી છે, નકર કે હું કંઈ છું તો એ કંઈ જ નથી. એટલે આ ચોથા પદનો ભેદ જે જાણે એને હરિનો દાસ કહેવામાં આવે છે. પણ ચોથું પદ એવું એનો ભેદ જાણનાર એવા ભેદી ગુરુ મળી જાય તો સાહેબ સંત એ કહે છે કે સખી અરદ ન ઉરદની મોય આ વસ્તુ બોલે છે. ગંગા સતી કહે છે કે આ વચનમાં વસ્તુ પરિપૂર્ણ છે પાનબાઈ, એટલે સંતોએ એને વસ્તુ કહી અને એને છોડી મૂકી છે. એટલે એ વસ્તુને ઓળખવા માટે, જાણવા માટે એવા ભેદી ગુરુની જરૂર છે. અને મનુષ્ય અવતાર એ તમારા હાથમાં આ બાજી છે, વારંવાર મળતો નથી. તો નમ્ર એવી વિનંતી છે કે એવા સદગુરુના સાનિધ્યમાં જઈ અને મનુષ્ય અવતાર સફળ કરો. જય સદગુરુ ભગવાન કી જય.